મિત્રો, એવું કહેવામાં આવે છે કે દરેક મનુષ્ય છે ને એ જે જગ્યાએ જે સ્થિતિમાં છે ને એ એના માટે બેસ્ટ છે, બરાબર? પણ અફસોસ, દરેક મનુષ્યને છે ને સામેવાળો જે મનુષ્ય છે ને એની પરિસ્થિતિ પોતાના કરતાં સારી લાગે છે. હવે આ હકીકત છે નહીં ખરેખર, પણ આવું જ છે. તો મિત્રો, ચાલો આ જ વસ્તુને સમજાવતી એક સુંદર મજાની વાર્તા હું તમને કહેવા જઈ રહ્યો છું એક પક્ષીના ઉદાહરણથી. તો શરૂ કરીએ. તો મિત્રો, એક ગામમાં એક કાગડો છે ને એ ઉડતો ઉડતો જાતો હતો, બરાબર? તો ગામડામાં એક જગ્યાએ એણે ચોરા ઉપર ચણ નાખેલું જોયું અને કબૂતર હોય ને એ ચણ ચણતા હતા. કાગડાને લાગી હતી ભૂખ, એટલે એ ત્યાં ગયો ચણ ખાવા. તો કબૂતરાઓને તો કંઈ વાંધો નહોતો, પણ જે માણાએ ચણ નાખ્યું હતું ને એણે કાગડાને હેડ એમ કરીને ઉડાડી દીધો. એટલે કાગડો કે વાહ, અમે દેખાવમાં કાળા એટલે અમારી કોઈને કિંમત નહીં, બરાબર? બારે માસ અમને ખાવાનું ન દે, ખાલી ઓલો ભાદરવો હોય ને એમાં અમને કાગવાસ દે, બસ એટલું જ ખાલી. તો હવે અમારે કરવાનું શું? ત્યાં ઉડતો ઉડતો એ ગયો કે એની જાત સાથે વાત કરતો હતો, બબડતો હતો. તો એક જળાશયમાં એણે હંસને જોયું, સફેદ શ્વેત વર્ણ, અને એના ઉપર સૂર્યનો પ્રકાશ પડતો હતો એટલે વધારે ચમકતું હતું, સુંદર લાગતું હતું. એટલે કાગડો ઉડતો ઉડતો સપ દઈને ગયો હંસ આગળ. અને હંસને કીધું કે હંસભાઈ હંસભાઈ, તમે તો કેવા વ્હાઈટ વ્હાઈટ છો, મસ્ત છો, એમાંય સૂર્યદાદાનો પ્રકાશ તમારા ઉપર પડે એટલે તમે તો ખૂબ ઉજળા લાગો છો, તમને ભગવાને કેવા મસ્ત બનાવ્યા, તમને આ મજા આવતી છે નહીં? એટલે હંસ કે એ કે ના ના, એ કે મને ભગવાને શું બનાવ્યો, એ કે મારું સ્વરૂપ તો કાંઈ નથી, મારા કરતાં વધારે સુંદર પોપટ છે, તમે પોપટને મળો, એને જોવો, તમે મોજમાં આવી જાઓ. કાગડો કે કાંઈ વાંધો નહીં. કાગડો ઉડતો ઉડતો પોપટને ગોતવા લાગ્યો. કોઈ એક સિટીમાં જે થાંભલો હોય ને એના તાર ઉપર પોપટભાઈ બેઠા હતા, ચાંચમાં હતું મરચું, એને પોપટી રંગ, ડોકમાં બ્લેક કલરનો કંઠલો અને લાલ ચાંચ, મરચું ખાતા હતા પોપટભાઈ, બરાબર? એટલે કાગડાએ કીધું, પોપટભાઈ પોપટભાઈ, તમે કેવા મસ્ત છો, ભગવાને તમને પચરંગી બનાવ્યા, ચાર પાંચ રંગ ભેગા નાખી દીધા અંદર, અને તમને આમ કેવું આમ લાગતું હશે કા, તમને મોજ આવતી છે ને? એટલે પોપટ કે ના ના, એ કે મારું સ્વરૂપ તો કાંઈ નથી, તારે સ્વરૂપ જોવું હોય તો કુકડાનું જો, કુકડો ગોત ક્યાંક ગામડામાં છે. કાગડો કે કાંઈ વાંધો નહીં, આપણે કુકડો જોઈ લે. તો કાગડો અહીંયાથી ઉડ્યો અને આમ ગામના ચોરે ક્યાંક ગયો ને તો કુકડો એક રમતો હતો કોકના વાડામાં. એટલે કુકડા આગળ ગયો, એ કે કુકડા ભાઈ, તમે તો જોઈ કે પચરંગી, બરાબર, પાછળ પીછા, આગળ કલગી અને મસ્ત એવી ચાંટ, ને તમે તો મસ્ત લાગો છો, રંગબેરંગી, તમને મજા આવતી છે નહીં, તમને ભગવાને મસ્ત કર્યા. એટલે કુકડો કે ના ના ભાઈ, કે કે મારો રંગ તો કાંઈ નથી, મારું ઘડામણ તો કાંઈ નથી, બરાબર? તારે સ્વરૂપ જ જોવું હોય, કોઈ મસ્ત પક્ષી જ જોવું હોય તો મોરને ગોત, મોર કરતાં મસ્ત પક્ષી આ પૃથ્વી ઉપર કોઈ નથી, અને ભગવાને ફુરસદથી ઘડ્યો છે.
કાગડો કે કાંઈ વાંધો નહીં, મોર ગોતીએ. તો કાગડો ઉડતા ઉડતા મોરલો ગોતવા લાગ્યો. હવે એ કેટલાય સિટી ઉપરથી પસાર થઈ ગયો, કેટલાય ગામડે ગામડે ફરી ગયો, મોર જડ્યો નહીં. છેવટે ગીરના જંગલમાં ઘરી ગયો, ન્યાય મોર ન મળ્યો. બરાબર? પછી થાકી હારીને જુનાગઢના શક્કરબાગ ઉપરથી ઉડીને નીકળતો હતો, ત્યાં એણે પાંજરામાં એક મોરલો જોયો. ફટ દઈને મોરલા આગળ ગયો અને કીધું કે વાહ મોરલા ભાઈ વાહ, તમારા માથા ઉપર કલગી, જાંબલી રંગનું તમારું શરીર, પચરંગી તમારા પીછા, અને તમે તો એટલા સુંદર છો, એટલા સુંદર છો કે તમારું પીછું છે ને એ કૃષ્ણ ભગવાન એના મુગટમાં રાખે છે. એટલે મોરલો કહે કે મારા ભાઈ, બધી વાત સાચી, હું મસ્ત છું, ભગવાને મને ફુરસદથી ઘડેલો છે, મારું પીછું કૃષ્ણ ભગવાન એના મુગટમાં રાખે છે, એ મારા માટે ખૂબ ગર્વ લેવા જેવી વાત છે, એ પ્રત્યે હું કૃતજ્ઞ છું. પણ એક સાચી વાત તને કહું કે હું અત્યારે કેદમાં છું, હું મુક્ત નથી. અને તું તારી જાતને જો, સૌથી મોટી વાત કે તું મુક્ત છો, તું હરીફરી શકસ, તું ખુશ છો. કદાચ તારું પેટ ખાલી હોય તો તને ભાવતો ખોરાક તું ગોતી શકસ, તું ખાઈ શકસ, તારું પેટ ભરી શકસ, તું ફ્રી છો. ઈશ્વરે તને ફ્રી રાખ્યો છે. હું ફ્રી નથી, હું કેદમાં છું. એટલે તું એમ ન સમજતો કે હું સુખી છું, સુખી તું છો સાચા અર્થમાં, તું ભલે કાળિયો રહ્યો. બરાબર? એટલે મિત્રો, આ કોઈ રંગભેદની કે એવી કઈ વાત નથી, આ આપણી માણસોની જ વાત છે, આ કોઈ કાગડાની વાત નથી, આપણી માણસોની વાત છે કે દરેક માણસને પોતાની પરિસ્થિતિ કરતાં બીજાની પરિસ્થિતિ સર્વશ્રેષ્ઠ લાગે છે. આવું જ પક્ષીમાં છે. કાગડાને પોપટ સુંદર લાગ્યો, પોપટને કુકડો સુંદર લાગ્યો, કુકડાને મોર સુંદર લાગ્યો, પણ સુંદરતાથી કંઈ થતું નથી. હકીકત શું છે કે તમે ખુશ હોવા જોઈએ. જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિમાં તમે ખુશ છો, આ હકીકત છે. એટલે મિત્રો, ખુશ રહ્યો, તમે જે પરિસ્થિતિમાં છો, જે જગ્યાએ છો, બરાબર, જેટલો પૈસો છે, છે નથી, જે છે તે, બરાબર, પણ અત્યારે જ્યાં તમે છો ને એ તમારી માટે બેસ્ટ પરિસ્થિતિ છે. બીજાનું જોવોમાં, બરાબર, એમ તો મોટા મોટા એક્ટર છે, ખૂબ પૈસાવાળા હોય, એ લોકો ડિપ્રેશનમાં આવીને આપઘાત કરેલા છે. અને ગરીબ લોકો હોય જેની પાસે ખાવાય પૈસો ન હોય એ પેટ હલાવે છે. એટલે મિત્રો, સુખી એ છે જે સંતોષી છે. અને ખુશ રહેવા માટે છે ને ખાલી એક જ વસ્તુની જરૂર છે, શું ખબર છે? સમજણ.